વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ જી. આ વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ જી. नैनों में बदरा छाए, बिजुरी सी चमके हाय, ऐसे में बलम मोहे डरवा लगाए। नैनों में बदरा छाए, बिजुरी सी चमके हाय, ऐसे में बलम मोहे डरवा लगाए। नैनों में बदरा छाए। प्रेम दीवानी हूँ मैं, सपनों की रानी हूँ मैं, पिछले जन्म से तेरी प्रेम कहानी हूँ मैं। आई जन्म में मोहे अपना बना ले। नैनों में बदरा छाए, बिजुरी सी चमके आए, ऐसे में बलम मोहे डरवा लगाए। नैनों में बदरा छाए। તો દર્શક મિત્રો, અત્યારે આપણે એક આપણું દેશી ભજન વાગે ભડાકા ભારી ભજનના, અને એની સાથે મેં એક ખૂબ જ ઊંચું ફિલ્મ સોંગ ગાયું, નૈનો મેં બદરા છાએ, બિજુરી સી ચમકે હાય. દર્શક મિત્રો, ખૂબ જ ઊંચું આ ફિલ્મ સોંગ છે મિત્રો. આપ યુટ્યુબ ઉપર ક્લિક કરશો તો ખબર પડશે કે આ કેટલું ઊંચું સોંગ છે.
અહીંયા આજે મિત્રો, આજે એક એવો હું ક્લાસ લઈને આવ્યો છું કે આપણે રાગ ભીમપલાસી ગાતા હોય. રાગ ભીમપલાસી મેં મારી ચેનલ ઉપર આપ્યો છે કે રાગ ભીમપલાસી કેવી રીતે ગાવાનો છે. તો એક રાગ ભીમપલાસી જેમાં આપણા દેશી ભજનો અને લોકગીતો છે. તો એક દેશી ભજનની વચ્ચે રાગ ભીમપલાસીનું એક ઊંચું ફિલ્મ સોંગ આપણે કેવી રીતે ગાવું અને ક્યારે ગાવું. મિત્રો, હું હંમેશા કહું છું કે સ્વર, તાલ, લય એ બધું ધ્યાન રાખી અને મિત્રો આપણે રાગની વચ્ચે બીજું કંઈક ગાઈ શકાય, વગાડી શકાય. તો અહીંયા ભીમપલાસી રાગ આધારિત મેં એક દેશી ભજન ગાયું, વાગે ભડાકા ભારી ભજનના. અને પછી મિત્રો આપણે આ ભજન ગાતા હોય વાગે ભડાકા ભારી, અને એનો મુખડું પૂરું થાય અને વચ્ચે જે અંતરાની વચ્ચે, મુખડા અને અંતરાની વચ્ચે જે જગ્યા મળે ત્યાં આપણે બેન્જોવાળા મ્યુઝિક વગાડતા હોય છે. તો હું આપને વિનંતી કરું છું કે મિત્રો આ જગ્યાને આપણે ઉપયોગ કરી લઈએ અને આપણે પોતે જ આ ફિલ્મ સોંગ વગાડીએ કા ગાઈએ તો ખૂબ જ સુંદર લાગશે મિત્રો આપણું ભજન અને લોકોને પસંદ આવશે આપણું આ ભજન. કહેવાનો મતલબ કે આપણે કોઈ ભજન ગાતા હોય તો એ રાગના અનુરૂપ કોઈ ફિલ્મ સોંગ વચ્ચે અંતરા પહેલાં મ્યુઝિકની જગ્યાએ ગાઈએ તો બહુ સુંદર લાગે. તો આજે રાગ ભીમપલાસી પર આધારિત આપણા ખૂબ જ ભજન છે. એમાંનું ખૂબ જ લોકપ્રિય અને ફેમસ ભજન છે રામાપીરનું વાગે ભડાકા ભારી ભજનના, અને એની વચ્ચે મેં તમને પ્રેક્ટિકલી ગાઈને બતાવ્યું. તો દર્શક મિત્રો, હું મહેશ સોલંકી, મ્યુઝિક ટીચર, લોકગાયક, લેખક, ગીતકાર અને સંગીતકાર, આપ સર્વનું હું અમારી ચેનલ MS સોલંકીમાં અને અમારા સંગીત ક્લાસ શિવમ સંગીત ક્લાસમાં હાર્દિક સ્વાગત કરું છું. કે જે દર્શક મિત્રો નવા છે તેઓને વિનંતી કરું છું કે આપ અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ દબાવી દો, જેનાથી આપને અમારી ચેનલમાં આપેલા સંગીતના 0 લેવલથી હાઈ લેવલ સુધીના સારેગામાથી રાગો અને તાલો કેવી રીતે ગાવા હાર્મોનિયમ સાથે પ્લે કરીને. તો પહેલા દિવસથી આપ મારી ચેનલનો ક્લાસો જુઓ અને આગળ સ્ટેપ બાય સ્ટેપ ક્લાસ જોતા જજો તો આપણને ખૂબ જ જ્ઞાન મળશે. તો આપ સબસ્ક્રાઈબ કરશો તો મારી ચેનલ ઉપર લોકગીત, ગરબા, ભજન, સંતવાણી, ફિલ્મી સોંગ અને વેસ્ટર્ન સોંગ આવા અનેક પ્રકારના મ્યુઝિક મેં આપ્યા છે મિત્રો. આપણા ગુજરાતમાં ગવાતા દેશી રાહડા, દુઆ, છંદ દરેક પ્રકારનું સંગીત મેં શીખવાડ્યું છે મિત્રો. તો આપ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ દબાઈ અને ઓલ વિડીયોમાં જજો તો આપને દરેક પ્રોગ્રામ મળશે. તો ચાલો દર્શક મિત્રો, આ ભજનની સાથે સાથે વચ્ચે આપણે કેવી રીતે ફિલ્મ સોંગ ગાઈશું તો એ ફિલ્મ સોંગ હું આપને શીખવાડી રહ્યો છું. ભજન મેં શીખવાડ્યું છે, મેં મારી ચેનલ ઉપર એક ક્લાસ આપ્યો છે વાગે ભડાકા ભારીનો, તે જોઈ લેજો. રાગ ભીમપલાસી પર આધારિત આ ક્લાસ છે મિત્રો આજે. તો આવી જાઓ હાર્મોનિયમ ઉપર, not, pen, pencil, પાણીની બોટલ લઈ અને બેસી જાઓ અને આ ક્લાસને સમજી લો કે કેવી રીતે વગાડવાનું છે અને ગાવાનું છે. હું તમને એક એક બાબત થિયરી અને પ્રેક્ટિકલ સમજાવી રહ્યો છું. તો પધારો હાર્મોનિયમ ઉપર. તો દર્શક મિત્રો, આપણે હવે હાર્મોનિયમ પર આવી ગયા છે. સર્વપ્રથમ આ કયા કયા સ્વરો લેવાના છે એ આપ સમજી લો. આ ની છે, ની સા ગ મ પ ની સા રે સા ની ધ પ મ ગ રે સા. હવે આપણે દેશી ભજન વાગે ભડાકા ભારી એ પણ ગાવું છે અને વચમાં ફિલ્મ સોંગ પણ ગાવું છે. તો આ કોમળની મંદ્ર સપ્તકનો કોમળની બી લેવાનું છે અને તાર સપ્તકનો રે પણ લેવા જવાનું છે મિત્રો, કેમ કે બંને આપણે ગાવાનું છે અને રાગ ભીમપલાસી પર આધારિત છે. હું અહીંયા મારા ક્લાસોમાં કમ્પલસરી જે મારી જોડે ભણે છે ઓનલાઈન ઉપર અને ઓફલાઈનમાં, તેઓને કમ્પલસરી દરેક રાગો શીખવાડું છું. એ રાગોને અનુરૂપ ભજનો, લોકગીતો, સંતવાણી શીખવાડું છું અને એના અનુરૂપ વચ્ચે મ્યુઝિક કેવી રીતે વગાડવું એ પણ શીખવાડું છું. વચ્ચે ફિલ્મ સોંગ કેવી રીતે વગાડવું અને ફિલ્મ સોંગ ગાવું હોય તો પણ કેવી રીતે ગાઈ નાખવું, તે પૂરેપૂરી તૈયારીથી મિત્રો આ ગવાય છે. તો એવું મારા અહીંયા જે ક્લાસોમાં જોડાય છે તેઓને હું ઝીણવટભર હું સમજાવી રહ્યો છું. તો જો દર્શક મિત્રો, અહીંયા લખ્યું છે નૈનો મેં બદરા છાય, લતા મંગેશકરનું ખૂબ જ મધુર સોંગ છે, ખૂબ જ લોકપ્રિય સોંગ છે. મદન મોહન સાહેબે આનું કમ્પોઝિશન કર્યું છે મિત્રો. આપ યુટ્યુબ ઉપર જોઈ અને આ સાંભળી લેજો કે કેટલું સુંદર આ સોંગ છે. તો અહીંયા લખ્યું છે નૈનો મેં બદરા છાય, તો તેના આપણે સ્વરો પણ મેં નીચે લખ્યા છે. તો જુઓ, સાથી ચાલુ થયું. અહીંયા બીજી વસ્તુ કહી દઉં મિત્રો કે મેં પહેલી કાળીને સા બનાવ્યો છે. તો અહીંયા લખ્યું છે નેનો, તો નેનો કે રીતે ગાવાનું છે મિત્રો? નેનો સાગર નૈનો મે, મેમાં મ છે, નૈનો મે બદરામાં જોઈએ પપની છે, કોમલની છે મિત્રો. બદરા પપની અને છાયમાં ધપ, છાયે ધપ. હવે આ લાઈન ગાઉં છું, તમે જુઓ. નૈનો મેં બદરા છાયે, આ રીતે થયું. અને બીજી લાઈન છે બીજુરી સી ચમકે હાયે, તો એ કેવી રીતે કર્યું છે મિત્રો જુઓ. તો પ છે, બીજુરી પ પ પ, બીજુરી સી, સીમાં પણ પ છે, સી પછી ચમકે કેવી રીતે છે જુઓ મિત્રો. ચમકે પનીની ચમકે, અને હાય કેવી રીતે છે, હાય નિસા. હવે ગાઉં છું, તમે જુઓ, મારી આંગળી પર જોજો મિત્રો. બીજુરી સી ચમકે હાય, આ રીતે થયું, બરાબર. વચ્ચે મિત્રો એક થોડુંક વાત કરું છું કે ઘણા બધા ફોન્સ કોલ અમારા પર આવી રહ્યા છે અને એ ઓનલાઈન ક્લાસ કરવા માંગે છે. તો આપ જે કોઈ દર્શક મિત્રોને ઓનલાઈન ક્લાસમાં જોઈન થવું હોય અમારા, તો પહેલાં તો આપણે જણાવું કે દર્શક મિત્રો, આ અમારા જે ઓનલાઈન ક્લાસ છે, શિવમ સંગીતના ઓનલાઈન ક્લાસ છે, એ પર્સનલ છે મિત્રો, બધા બધા ક્લાસ પર્સનલ છે. તો આપ જોડાવા માંગતા હોય તો સંપર્ક ઉપર નંબર આપેલો છે મિત્રો, ત્યાંથી આપ માહિતી મેળવી લેજો. અને બીજી એક વિનંતી અમને અમારા દર્શક મિત્રો કરી રહ્યા છે કે સર આપ ફી થોડી ઓછી થાય એવી કરો અને અમને ગ્રુપ ક્લાસમાં જોઈન કરો. તો મિત્રો આપ ગ્રુપ ક્લાસમાં જોઈન થવા માંગતા હો તો મિત્રો આપ જણાવજો. ઓછામાં ઓછા 3 વ્યક્તિનો મારો ગ્રુપ ક્લાસ કરવો છે, તો 3 વ્યક્તિ જોઈન થઈ જશે તો હું ગ્રુપ ક્લાસ ચાલુ કરીશ અને એમાં ફી થોડી ઓછી રહેશે. તો આપ ફોન કોલ્સથી સંપર્ક કરજો અમારો, આપને આની માહિતી મળશે. તો ચાલો દર્શક મિત્રો હવે આગળ જોઈએ. પછી લખ્યું છે એસે મેં બલમ મોહે. હવે જો એસે મેં તો કેવી રીતે લખ્યું છે, એસે, તો એસે મેં પની એસે અને મેમાં સારે, તાર સપના સારે લેવાના છે મિત્રો. એસે મેં બલમ, બલમ કેવી રીતે છે, સાનિધ બલમ મોહે. ભાઈ મોહે સરસ લખ્યું છે મિત્રો, મોહે યાદ રાખજો. મોહે પદ પમગ મોહે, પ ધ પ મ ગ. પછી લખ્યું છે ડરવા લગાએ. તો હવે ડરવા કેવી રીતે લખ્યું છે મિત્રો? ડરવા ખાલી જોઈએ. સાગમની ડરવા, સાગમની ડરવા, પછી લગા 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 લગા, જો લગા, તો ત્યાં ઊભું રહેવાનું છે મિત્રો. ધ પ લગા, પછી એ એમાં મગરેસા મગરેસા. તો હું આખું ગાઉં છું મિત્રો, જો. એસે મેં બલમ મોહે ડરવા લગાએ, નૈનો મેં બદરા છાએ. તો આ રીતે મિત્રો આ મુખડું છે ફિલ્મનું. અને હવે તમને થોડો અંતરો બતાવું છું મિત્રો. તો અંતરો કેવી રીતે છે, ખૂબ જ સુંદર અંતરો છે મિત્રો. અને આવા સોંગ મિત્રો તમે શીખશો ને, આવા સોંગ શીખશો તો આપને સ્વરનું જ્ઞાન થશે, આંગળીનું જ્ઞાન થશે. ફિલ્મી સોંગ ખૂબ જ અટપટા હોય છે મિત્રો, તો ફિલ્મ સોંગ વચ્ચે શીખતા જાઓ, બહુ જરૂરી છે મિત્રો. આપના અભ્યાસ માટે, આપના સ્વરજ્ઞાન માટે હું આપને વિનંતી કરું છું, ફિલ્મ સોંગ મિત્રો થોડા શીખતા જાઓ. હવે જો અંતરો, બીજો અંતરો મેં અત્યારે અહીંયા આપ્યો છે મિત્રો. બીજો અંતરો મને ખૂબ જ પસંદ છે, એના શબ્દો સારા છે એટલે હું એ ગાઉં છું. તો લખ્યું છે પ્રેમ દીવાની હું મેં. તો એ જોઈ લઈએ મિત્રો. તો પ્રેમ કેવી રીતે લખ્યું છે? પ્રેમ પ્રેમ પમગ પ્રેમ દીવાની દીવાની. તો દીવાની કેવી રીતે લખ્યું છે? મપસા, બરાબર છે. પ્રેમ દીવાની. પછી હું લખ્યું છે હું મેં. તો હું મેં કેવી રીતે કર્યું છે? રે સા રે સા હું મેં પ્રેમ દીવાની હું મેં. પછી લખ્યું છે સપનો કી રાની હું મેં. તો એ જો હવે સપનો કી રાની હું મેં ખૂબ જ અટપટું છે મિત્રો, થોડુંક પણ પ્રયત્ન કરો, ખૂબ સરસ છે. તો સપનો મેં, સપનો કેવી રીતે લખ્યું? સપનો પનિસા કી, કીમાં કા સપનો રે છે કી. અને રાની કેવી રીતે લખ્યું છે? રાની રે સાની ધ રાની. પછી હું હું હુંમાં ની ધ, હું મેં, મેમાં પ, બરાબર છે. હવે આ લાઈન બે વાર ગાવાની છે મિત્રો. તમે ફિલ્મ સોંગ સાંભળજો, ફિલ્મ સોંગ સાંભળશો તો તમને આઈડિયા આવશે કે આને કેવી રીતે ગાવાનું છે. પછી જો બીજી લાઈન આપી છે, પિછલે જન્મ સે તેરી, તો ત્યાં કેવી રીતે છે? ઉપર પ્રમાણે છે થોડું. પ મ ગ પિછલે જન્મ કેવી રીતે લખ્યું? જન્મ જન્મ મ પ પ જન્મ સે, સેમાં તાસનો સા, પિછલે જન્મ સે, તો સેમાં તાર સપ્તકનો સા, તેરી, તો તેરીમાં નિશા, નિશા સપનો સપ પિછલે જન્મ સે તેરી. હવે પ્રેમ કેવી રીતે લખ્યું છે? પ્રેમ, તો પ્રેમમાં બહુ સરસ છે. પસારે પ્રેમ પ્રેમ પસારે, તાર સપ્તકના સારે છે. પછી કહાની, કહા કહા નિધ કહાની, નિમાય ધ, તો હુંમાં નિધ પ, હું મેં. પછી તો જો કેવી રીતે લખ્યું છે, ધ સાસા, તો ધ સાસા કરવાનું છે મિત્રો. આમાં ધ, આ આ, એમાં ધ શુદ્ધ ધ છે મિત્રો. આ ઇસ, ઇસમાં સાસા, ઇસ જન્મ મેં, જન્મ મેં સાસા સા, જન્મ મેં ભી તું. હવે ભીમાં ની કોમળ નીચે ભી તું, આ તું સરસ છે મિત્રો. ધપ મગ તું. પછી તો અપના સરસ લખ્યું છે મિત્રો. સાગમની છે, સાગમની, અપના સાગમની અપના બના બના લે. તો બના કેવી રીતે લખ્યું છે? ધપમ બના બના, પછી અહીંયા ઊભું રહેવાનું છે, બના લે. હવે લેમાં મગરે સા, મગરે સા. તો આ રીતે મિત્ર છે. આપ અભ્યાસ કરશો એટલે તમને ખબર પડશે. અને મિત્રો બે ત્રણ વખત આ ફિલ્મ સોંગ ગાવાનું, ભજન બી ગાવાનું, એટલે તમને આઈડિયા આવશે કે કયા સ્વરો છે. તો અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું મિત્રો. અને આ ક્લાસમાં આપણને કંઈ ફરિયાદ હોય કે સૂચન હોય, કંઈ ખબર ના પડતી હોય તો આપ કોમેન્ટ ઉપર લખજો, અથવા આપ ફોન કોલ્સથી પણ વાત કરજો. મિત્રો, આપ ક્લાસ પસંદ આવે તો આપ લાઈક તો કરો છો, પરંતુ કોમેન્ટ ઉપર પણ લખજો મિત્રો, આપને આ ક્લાસ કેવી રીતે મદદરૂપ થાય છે, આપણને શીખવામાં કેટલી મદદ થઈ રહી છે મિત્રો. અને આ ક્લાસ <clears throat> મિત્રો ઉચ્ચ લેવલના ક્લાસો છે, જેમને થોડું ગાતા આવડે છે, રાગનું જ્ઞાન છે, એના માટે છે આ બધા ક્લાસો. તો આપને વિનંતી કરું છું તો કે પહેલાં આપ ઝીરો લેવલથી બધા ક્લાસો મારા શીખો, જોઈ ઝીરો લેવલથી મારા ક્લાસને જુઓ અને એમાંથી શીખો, પછી અહીંયા સુધી પહોંચશો ત્યારે આ જ્ઞાન થશે મિત્રો. તો ચલો, અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. આગળના ક્લાસમાં કંઈક નવું લઈને આવીશ. ત્યાં સુધી નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત, ઓમ નમો નારાયણ.